2009-10માં એટલે કે ગુજરાતના સ્થાપનાના સ્વર્ણિમ જયંત વર્ષ નિમિત્તે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા દેશમાં સૌપ્રથમ વખત ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરીને તમામ લાભાર્થીઓને તેમને મળવાપાત્ર લાભો તેમના ઘર સુધી પહોંચાડવા માટે તેની જે આયોજન કરવામાં આવ્યું છે, તેના 13 તબક્કા પૂર્ણ થઈ ગયા છે અને આજે 14મા તબક્કાની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે આજે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પાલનપુર ડીસા ખાતેથી 14મા ગરીબ કલ્યાણ મેળાનું જ્યારે શુભ શરૂઆત થઈ છે અને આજે 33 જિલ્લાઓમાં અને 2 મહાનગરપાલિકાઓમાં આ પ્રકારેના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ મળીને 12 લાખ કરતાં પણ વધારે લાભાર્થીઓને આ લાભ આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા જિલ્લા અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અહીંયા ત્રિદેવ મંદિર વરનામા ખાતે પણ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કુલ મળીને શહેર અને જિલ્લાના મળીને 58,000થી પણ વધારે લાભાર્થીઓને આ લાભ આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં અમારી વચ્ચે આજે ગુજરાત રાજ્યના સિનિયર મોસ્ટ ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ, સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા, રાજ્યના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી મનીષાબેન, સાથે શૈલેષભાઈ મહેતા, અક્ષયભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી સહિતના તમામ અધિકારીઓ અને સાથે ઉપસ્થિત અહીંયા જેમને લાભ મળવાનો છે એવા 2,500થી પણ વધારે લાભાર્થીઓની સંખ્યા. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપને પણ મળવા લાયક જે લાભો હજુ બાકી હશે, જે લાભોથી આપ વંચિત હશે, તો જિલ્લા કલેક્ટર કચેરી અથવા ડીડીઓ કચેરી આપ જાણ કરશો તો એ તમામ મળવાપાત્ર લાભો આપને સત્વરે મળશે. તે પ્રકારેનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.